પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 65માં આપણે શીખ્યા એમ, પ્રાર્થના સાંભળનાર અને આપણા પાપનું નિવારણ કરનાર ઈશ્વર આભાર સ્તુતિને યોગ્ય છે તેમ જણાવનાર દાઉદ ભક્ત હવે એ સત્ય જણાવે છે કે આવા મહાન ઈશ્વર પોતાના લોકોમાંથી જે મનુષ્યને પસંદ કરીને પોતાની નજીક રાખે છે અને પોતાના મંદિરના આંગણામાં વસાવે છે, તે મનુષ્યને ધન્ય છે. મતલબ તે મનુષ્ય અનેક આશીષોથી ભરપૂર થાય છે તેમ દાઉદ જણાવે છે. આવા સર્વ લોકોમાં, આવા તમામ ધન્ય લોકોમાં દાઉદ પોતાને પણ સામેલ કરે છે અને ખાતરીપૂર્વક જણાવે છે કે આવા લોકોને જીવનમાં તૃપ્તિ અને સંતોષનો મોટો આશીર્વાદ મળે છે. કલમ 4માં એ લખે છે કે હે ઈશ્વર, જેને તમે પસંદ કરીને લાવો છો અને જે તમારા આંગણામાં વસે છે તેને ધન્ય છે. અમે તમારા ઘરની, એટલે તમારા મંદિરના પવિત્ર સ્થાનની ઉત્તમતાથી તૃપ્ત થઈશું. આજ દાઉદ ગીતશાસ્ત્ર 27માં ચોથી અને પાંચમી કલમમાં લખે છે કે યહોવા પાસે મેં એક વરદાન માગ્યું છે કે યહોવાનું મંદિર મારી જિંદગીના સર્વ દિવસો પર્યંત મારું નિવાસસ્થાન થાય, જેથી તેમના સૌંદર્યનું અવલોકન હું કર્યા કરું અને તેમના પવિત્ર સ્થાનમાં હું ઈશ્વરનું ધ્યાન ધરું. કેમ કે સંકટને સમયે તે પોતાના માંડવામાં મને ગુપ્ત રાખશે અને પોતાના મંડપને આશરે તે મને સંતાડશે અને તે મને ખડક ઉપર ચડાવશે. ઈશ્વરની નજીક દાઉદ રહેવા હંમેશા ઈચ્છા કરતો હતો. ગીતશાસ્ત્ર 23માં પણ દાઉદ ભક્ત આ વિચારને જાણે કે આગળ લઈ જતા એમ લખે છે કે યહોવા ઈશ્વરને જેઓ પોતાના ઉત્તમ ઘેટાપાળક તરીકે કબૂલ મંજૂર રાખે છે અને પોતે વિશ્વાસુ ઘેટા તરીકે એ ઉત્તમ ઘેટા પાળકના અધિકારને માન્ય રાખે છે, તેઓને પણ ભરપૂર આશીર્વાદો મળે છે. હા, આ આશીર્વાદોમાં મરણની છાયાની ખીણના અનુભવમાંથી પણ પસાર થવું પડે છે, તો પણ ઉત્તમ ઘેટાપાળકની હાજરી ઘેટાને દિલાસો અને ઉત્તેજના આપીને વિશ્વાસમાં દૃઢ રાખે છે કે મરણ પછી પણ તેને યહોવાના ઘરમાં સદાકાળ રહેવાનો આશીર્વાદ મળવાનો છે. સમજવાના માટે, એની પ્રમાણે જીવવાના માટે પ્રભુ આપણને કૃપા આપે. આમેન.